જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning education હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ઉમેશ કુકડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરીશું 12 commerce અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર 4, બેન્કિંગ અને નાણાકીય નીતિ વિશે. તો બેંકની વાત કરીએ તો બેંક શબ્દનો ઉદ્ભવ અને અર્થ. વિદ્યાર્થી મિત્રો, બેંક શબ્દનો ઉદ્ભવ અને અર્થ. અંગ્રેજીમાં બેંક શબ્દનો અર્થ સમૂહ કે જથ્થો થાય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી ભાષામાં છે બેંક શબ્દ માટે શબ્દ છે સમૂહ અથવા તો જથ્થો. તેવી જ રીતે સંસ્કૃત ભાષામાં બેંક શબ્દ માટે શબ્દ વપરાય છે ભાંડ, અને જેનો અર્થ થાય છે મૂડીનો જથ્થો. અને જેમના પરથી છે એટલે કે મૂડીના જથ્થા પરથી નવો શબ્દ આવેલો છે ભંડોળ. એટલે કે સંસ્કૃત ભાષામાં બેંક માટે શબ્દ છે ભાંડ, ભાંડનો અર્થ થાય છે મૂડીનો જથ્થો, અને જેમના પરથી શબ્દ આવેલો છે ભંડોળ. અને અંગ્રેજી ભાષાની વાત કરવી તો બેંક માટે છે ફ્રાન્સ અને ઇટાલીમાં અલગ અલગ બે શબ્દો તરીકે ઓળખાય છે. ફ્રાન્સમાં છે બેંકા અને ઇટાલીમાં જે બેન્ક્યુના નામથી તેને ઓળખવામાં આવે છે. બરાબર, ફ્રાન્સમાં બેંકા અને ઇટાલીમાં બેન્ક્યુ. એટલે કે બેંક શબ્દને નાણાંના ભંડોળ સાથે સંબંધ જોવા મળે છે. બરાબર, કે દરેક બેંકો હોય તેને કોની સાથે સંબંધ હોય છે? તો કે નાણાંના ભંડોળ સાથે. અને ખાસ યાદ રાખવા જેવું છે કે વિશ્વમાં સૌપ્રથમ બેંકની સ્થાપના ઈસવીસન 1401માં સ્પેન દેશમાં થયેલી અને બેંકનું નામ હતું બેંક ઓફ બાર્સેલોના. વિશ્વમાં સૌપ્રથમ બેંકની સ્થાપના વર્ષ 1401માં સ્પેન, બેંક ઓફ બાર્સેલોના. હવે જે બેંકનો અર્થ અલગ અલગ વ્યાખ્યા આપેલી છે કે જો સામાન્ય અર્થમાં આપણે કહેવા હોય તો બેંક કોને કહેવાય? તો બેન્કિંગ સેવા આપતી જે સંસ્થા છે તેને બેંક કહેવાય. અથવા તો બીજી વ્યાખ્યા, માંગવામાં આવે ત્યારે એટલે કે નાણાં પરત કરવાની શરતે, અને બીજું ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થા એટલે બેંક. બરાબર, માંગવામાં આવે ત્યારે એટલે કે નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થા એટલે બેંક.
પછીનો અર્થ છે બેંક એટલે નફાના હેતુથી કાર્ય કરતી એવી ધંધાકીય સંસ્થા કે જે પ્રજાની બચતોને થાપણો તરીકે સ્વીકારે, તેને વ્યાજ ચૂકવે અને તે થાપણોને બેંકમાં સાચવે છે. જ્યારે થાપણોમાંથી જે અતિરિક્ત થાપણો હોય, વધારાની થાપણો હોય, તેમાંથી લોકોને જરૂર હોય તેમને ધિરાણ આપી તેના બદલામાં વ્યાજ વસૂલ કરે છે તથા અતિરિક્ત બહાર વધારાના નાણાંનો દેશના વિકાસ માટે વિવિધ ક્ષેત્રોમાં રોકાણ કરે છે, તો તેવી સંસ્થાને જે બેંક કહેવામાં આવે છે. એટલે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બેંક એટલે નફાના હેતુથી કાર્ય કરતી સંસ્થા જે પ્રજાની બચતોને થાપણ તરીકે સ્વીકારે, બરાબર, અને તેના બદલામાં બેંકો વ્યાજ ચૂકવે છે અને તે થાપણો બેંકો સાચવે છે. જ્યારે થાપણોમાંથી લોકોને જરૂર પડે છે ત્યારે ધિરાણ આપે અથવા તો જે લોન આપે છે, અને જ્યારે લોકોને ધિરાણ આપવામાં આવે, લોન આપવામાં આવે છે, ત્યારે તેના બદલામાં બેંકો વ્યાજ વસૂલ કરે છે. જ્યારે થાપણો આપણે ત્યાં મૂકેલી હોય બેંકમાં, તો બેંક આપણને વ્યાજ આપે, વ્યાજ ચૂકવે, અને જો ધિરાણ લેવામાં આવે, લોન લેવામાં આવે તો વ્યાજ વસૂલ કરે છે. અને વધારાની થાપણો હોય એટલે કે અતિરિક્ત નાણું જો બેંકોમાં હોય તો તે દેશના વિકાસ માટે જે વિવિધ ક્ષેત્રોમાં રોકાણ કરવામાં આવે છે. ત્યાર પછી જે બેંકોના પ્રકાર મુખ્ય રીતે જોવા જઈએ તો પહેલો પ્રકાર છે વાણિજ્ય અથવા તો વેપારી બેંક અને બીજો પ્રકાર છે મધ્યસ્થ બેંક. અને તેમાં વાત કરીએ તો વેપારી બેંકના કાર્યો, તો કે વેપારી બેંકના મુખ્ય બે કાર્યો છે. એક તો મુખ્ય કાર્ય છે અને બીજું ગૌણ કાર્ય. તો મુખ્ય કાર્યોની વાત કરીએ તેમાં પહેલું કાર્ય છે થાપણો સ્વીકારવી. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ બેંકો છે, હમણાં વ્યાખ્યામાં કીધું તેમ પહેલું કાર્ય છે થાપણો સ્વીકારવાનું કાર્ય કરે છે. અને થાપણો એમાં જો કેટલા પ્રકારની હોય તો કે મુખ્ય રીતે જોવા જઈએ તો થાપણો ત્રણ પ્રકારની જોવા મળે છે. ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો અને મુદતી થાપણો. જ્યારે આ રિકરિંગ ખાતાની થાપણો છે એ બચત ખાતાની થાપણોનો પેટા પ્રકાર જોવા મળે છે. એટલે જોવા જઈએ તો થાપણોના મુખ્ય ત્રણ પ્રકાર જોવા મળે છે. તો કે ત્રણ પ્રકાર કયા કયા? ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની અંદર એક પેટા પ્રકાર જોવા મળે છે રિકરિંગ ખાતાની થાપણો અને મુદતી થાપણ અથવા તો ફિક્સ ડિપોઝિટ.
પછી બીજું કાર્ય કરે છે ધિરાણની સવલતો પૂરી પાડવાની, કે જે લોકો પાસેથી જે થાપણો સ્વીકારી તેમાંથી વધારાના નાણું હોય, જ્યારે લોકોને જરૂર પડે છે ત્યારે તે બેંકો દ્વારા જે ધિરાણ પૂરું પાડવામાં આવે છે. ત્યાર પછી જે ચૂકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવાની કામગીરી, કે લોકો દ્વારા જે બચત ખાતામાં છે, ચાલુ ખાતામાં છે, ફિક્સ ડિપોઝિટમાં જે પણ રકમ જમા થાય છે તેની ચૂકવણી કરવાની, ઉપાડની વિવિધ સવલતો આપે છે. બરાબર, કે પે ઓર્ડર દ્વારા છે, એટીએમ કાર્ડ દ્વારા છે કે અન્ય કોઈ પણ રીતે છે કોઈ પણ ગ્રાહક બેંકોમાંથી નાણાંનો ઉપાડ કરી શકે. ત્યાર પછી છે શાખ સર્જનની કામગીરી, કે જે બેંકો પાસે નાણું હોય તેના કરતાં પણ જ્યારે વધારાના નાણાંનું ધિરાણ કરવામાં આવે ત્યારે જે શાખ સર્જનની કામગીરી કરવામાં આવે છે, કે જે મૂળ થાપણોમાંથી જે વધારાની થાપણોનું ધિરાણ કરવામાં આવે છે. અને પાંચમું કાર્ય છે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. અને બીજું કાર્ય છે ગૌણ કાર્યો. ગૌણ કાર્યોમાં મુખ્ય બે કાર્યો, ગ્રાહકોના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવાઓ પૂરી પાડવાનું કાર્ય, અને બીજું બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય બેંકો દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો ભારતમાં જે વ્યાપારી બેંકોનું અસ્તિત્વ, કે વેપારી બેંકો કોને કહેવી, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના 1935ના ધારાની બીજી અનુસૂચિમાં અથવા તો બીજા શેડ્યુલમાં પ્રવેશ પામી હોય તેવી બેંકોને જે શેડ્યુલ બેંકો કહેવામાં આવે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના 1935ના ધારાની બીજી અનુસૂચિમાં એટલે કે બીજા શેડ્યુલમાં પ્રવેશ પામી હોય તો તેવી બેંકોને જે શેડ્યુલ બેંકો તરીકે ઓળખવામાં આવે છે. અને શેડ્યુલ બેંકોના મુખ્ય બે પ્રકાર, વેપારી બેંકો અને સહકારી બેંકો. વેપારી બેંકોના પાછા ચાર પ્રકાર છે: જાહેર ક્ષેત્રની વેપારી બેંકો, ખાનગી ક્ષેત્રની વેપારી બેંકો, ભારતમાં કામ કરતી વિદેશી બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો. ત્યાર પછી વાત કરીએ તો મધ્યસ્થ બેંક, તો કે દુનિયાના દરેક દેશમાં, બરાબર, કે દુનિયાના દરેક દેશમાં એક મધ્યસ્થ બેંક જોવા મળે છે. તો મધ્યસ્થ બેંક છે કયો કાર્ય કરે? તો કે દેશની તમામ બેંકોની કામગીરીનું મૂલ્યાંકન કરશે, તેનું સંચાલન કરશે અને તેના અંકુશની કામગીરી બજાવે છે. બરાબર, મધ્યસ્થ બેંક દ્વારા જે કયા કયા કાર્યો થાય? તો દેશની તમામ બેંકોની કામગીરીનું મૂલ્યાંકન, સંચાલન અને અંકુશની કામગીરી બજાવે. એટલે કે જો મધ્યસ્થ બેંક એટલે ગ્રાહકોના તથા પ્રજાના હક અને હિતની જાળવણી કરવાની કામગીરી પણ તે બજાવે છે.
અને આપણે જે ભારતીય રિઝર્વ બેંક વિશે વાત કરીએ તો ભારતની જે મધ્યસ્થ બેંક છે કયા નામે ઓળખાય છે? તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નામથી ઓળખાય છે. બરાબર, કે ભારતની જે મધ્યસ્થ બેંક છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, કે જેની સ્થાપનાની આપણે વાત કરીએ તો ભારતમાં 1934ના આરબીઆઈના ધારા મુજબ આરબીઆઈની સ્થાપના છે 1 એપ્રિલ 1935ના રોજ રૂપિયા 5 કરોડના ખાનગી મૂડીરોકાણ દ્વારા જે આરબીઆઈની સ્થાપના થયેલી. એટલે કે જ્યારે 1935માં એની સ્થાપના થઈ ત્યારે તેમાં મૂડીરોકાણ હતું 5 કરોડનું અને એ મૂડીરોકાણ હતું ખાનગી મૂડીરોકાણ. પણ ત્યાર પછી જ્યારે આપણો દેશ આઝાદ થયો 1947માં અને ત્યાર પછી 1 જાન્યુઆરી 1949ના રોજ આરબીઆઈનું જે રાષ્ટ્રીયકરણ કરવામાં આવેલું. એટલે કે આપણા દેશની જે મધ્યસ્થ બેંક છે તેનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવેલું? 1 જાન્યુઆરી 1949ના રોજ. પછી વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈના કાર્યો, તેના બે કાર્યો છે. એક નાણાકીય કાર્યો છે. નાણાકીય કાર્યોનું બીજું નામ છે નાણાકીય જવાબદારીઓ. અને નાણાકીય કાર્ય સિવાય બીજું કાર્ય કરે છે તે બિન નાણાકીય કાર્યો. અને નાણાકીય કાર્યમાં પહેલું ચલણ બહાર પાડવાનું કાર્ય. આ વિદ્યાર્થી મિત્રો, કે આપણા દેશમાં જે આપણા ચલણી નાણું છે તે બહાર પાડવાનું કાર્ય કોના દ્વારા કરવામાં આવે છે? તો કે ભારતીય રિઝર્વ બેંક ઇન્ડિયા દ્વારા, આરબીઆઈ દ્વારા કરવામાં આવે છે. કે આરબીઆઈ દ્વારા જે રૂપિયા 2 કે તેથી વધુ પ્રકારની કોઈ પણ નોટ હોય તો તે હંમેશા જે આરબીઆઈ દ્વારા આપણા દેશમાં બહાર પાડવામાં આવે છે. જ્યારે આપણા દેશમાં ચલણમાં રહેલા જે રૂપિયા 1 અને અન્ય સિક્કાઓ તથા રૂપિયા 1ની નોટ આજે બહાર પાડવાનું કાર્ય છે તો કે આપણા ભારતના નાણાં મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. અને રૂપિયા 2 કે તેથી વધુ પ્રકારની કોઈ પણ ચલણમાં રહેલી નોટો તે બહાર પાડવાનું કાર્ય કોણ કરે છે? તો કે આરબીઆઈ દ્વારા કરવામાં આવે છે. પછી બીજું કાર્ય કરે છે સરકારની બેંક તરીકેનું કાર્ય. ત્રીજું કાર્ય છે બેંકોની બેંક અને અંતિમ સહાયક તરીકેનું કાર્ય, કે બેંકો માટેના જે પણ નિયમો હોય તે આરબીઆઈ દ્વારા રજૂ કરવામાં આવે. કોઈ પણ બેંકો હોય તેના માટેના નીતિ નિયમો, તેનું સંચાલન, તેની કામગીરી તે જોવાનું કાર્ય પણ કોણ કરે છે? તો કે આરબીઆઈ.
પછી શાખ નિયમનની કામગીરી કરે છે અને વિદેશી હુંડિયામણની જાળવણીનું કાર્ય પણ આરબીઆઈ દ્વારા કરવામાં આવે છે. અને બીજા કાર્યની વાત કરીએ તો બિન નાણાકીય કાર્યો. અને બિન નાણાકીય કાર્યની વાત કરવી તો નિયમન અને દેખરેખની કામગીરી, પ્રોત્સાહનનું કાર્ય અને ત્રીજું છે સમાવેશી વિકાસ માટેના કાર્યો. પછી વાત કરીએ તો નાણાકીય નીતિના સાધનો. નાણાકીય નીતિના સાધનોમાં જોવા જઈએ તો પહેલા સાધનો છે પરિમાણાત્મક સાધનો. તો કે જો પરિમાણાત્મક સાધનોમાં પહેલું સાધન છે બેંક રેટ. તો કે જો બેંક રેટ એટલે કે વેપારી બેંકો જ્યારે નાણાંની અછત અનુભવે, વેપારી બેંકો પાસે નાણાંની ઘટ હોય ત્યારે તેઓ આરબીઆઈ પાસેથી જે નાણાં ઉધાર લે છે અને તેના બદલામાં જે વ્યાજ ચૂકવવામાં આવે છે તેને બેંક રેટ કહેવામાં આવે છે. અહીંયા જો આંકડાકીય માહિતી આપેલી છે કે વર્ષ 1953માં બેંક રેટ કેટલા ટકા હતો? 3.5%ના દરે વ્યાજ લેવામાં આવતું હતું. 1981માં 10%, 1991માં 12% અને 2016માં 7%. પછી બીજા સાધનની વાત કરીએ તો રેપો રેટ અને રિવર્સ રેપો રેટ. તો કે જો રેપો રેટ કોને કહેવાય? કે જ્યારે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ટૂંકા ગાળા માટે નાણું પ્રાપ્ત કરે અને તેના બદલામાં આરબીઆઈ જે દર વસૂલ કરે તેને રેપો રેટ કહેવામાં આવે છે. બરાબર, કે જ્યારે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ટૂંકા સમયગાળા માટે નાણું પ્રાપ્ત કરે અને તેના બદલામાં આરબીઆઈ જે વ્યાજ વસૂલ કરે છે તેને રેપો રેટ કહેવાય. અને તેના કરતાં ઉલટું કરો કે જ્યારે આરબીઆઈને ટૂંકા ગાળાની ધિરાણની જરૂરિયાત હોય ત્યારે તે વેપારી બેંકો પાસેથી ધિરાણ મેળવે તો તેને કહેવાય રિવર્સ રેપો રેટ. જો અહીંયા જાન્યુઆરી 2006માં રેપો રેટ હતો 6.5%, રિવર્સ રેપો રેટ હતો 5.50%. માર્ચ 2010માં રેપો રેટ હતો 5% અને રિવર્સ રેપો રેટ હતો 3.50%. અને ઓગસ્ટ 2016માં રેપો રેટ હતો 6.5% અને રિવર્સ રેપો રેટ હતો 6%. ત્યાર પછીના કાર્યની વાત કરવી તો કપરા સમયમાં જે સ્થિરતા લાવવા માટેની જોગવાઈનું કાર્ય કરે છે. ત્યાર પછી રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર કરવાની જવાબદારી, કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ, ખુલ્લા બજારના કાર્યો કરે છે અને છેલ્લું કાર્ય છે સ્ટરીલાઇઝેશનની નીતિ.
અને બીજાના જે ગુણાત્મક સાધનો, અને એમાં વાત કરીએ ગુણાત્મક સાધનોની તો સલામતીની જરૂરિયાત, માર્જિનની જરૂરિયાત, ધિરાણની ટોચ મર્યાદા અને ભેદભાવયુક્ત અથવા તો ભેદ પારખું વ્યાજનો દર. એટલે ગુણાત્મક સાધનોમાં જે ચાર કાર્યો કરવામાં આવે છે: સલામતીની જરૂરિયાત, માર્જિનની જરૂરિયાત, ધિરાણની ટોચ મર્યાદા અને ભેદભાવયુક્ત અથવા તો ભેદ પારખું વ્યાજનો દર. Thank you વિદ્યાર્થી મિત્રો.